જય માતાજી મિત્રો, કેમ છો બધા? અને ભગવાન માતાજી બધાને મજામાં રાખે, સ્વસ્થ રાખે એવી પ્રાર્થના. તો આજે અમે સાંપરાથી જઈએ છીએ વટીલા ધામ, જ્યાં હનુમાન દાદાનું મંદિર છે. ત્યાં દર શનિવારે ખૂબ સરસ મેળો ભરાય છે મિત્રો. તો અમે જઈ રહ્યા છીએ ત્યાં આગળ. તો તમને પણ અમે હનુમાન દાદાના દર્શન કરાવીશું, તો બને રહેજો અમારા બ્લોગમાં. તો અમે અમારા ઘરના ભાઈઓ બધા જઈ રહ્યા છીએ. અમારા રોહિતભાઈ હારે છીએ. તો રોહિતભાઈ, કેટલા વાગે પહોંચશું આપણે?
9 વાગી જાય.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30. તો કમસે કમ 60-75 કિલોમીટર છે લો બેન્ડનો રસ્તો. એટલે બન્યા રહેજો અમારા બ્લોગમાં, તમને પણ દર્શન કરાવીશ. તો મિત્રો, હવે અમારે જવાનું છે વટીલા. તો કેટલા કિલોમીટર હોય છે દેવા?
4.
15 કિલોમીટર છે મિત્રો હજુ. તો હવે હાલ જમી લીધું છે અમારા બેનના ત્યાં આગળ. તો હવે બધા ફેમિલી મળીને ત્યાં આગળ જવાનું છે. અમારા બે ભોણિયા આવે છે, એક આ શર્મિલો તમને બતાવે છે.
અરે વોટર
એટલે 2000
2000 તો ના ખાય લે.
અલ્યા 2500 નું ખાઈ લે. એટલે સૂર્ય ના ખાય લે.
ના ખાય.
અલે એસી ચાલુ હોય તોય ના ખાય.
પહોંચી જવરાય.
11 મિનિટ.
હા કુલ્યા.
5 કલાક.
5 કલાક કુલ્યો કે ખરું.
ઓમ તાજન બોલજે લે.
કુનાલ કેટલા કલાકમાં પહોંચાય?
કલાકમાં પહોંચી જાય.
ચોકણ.
લે 11 મિનિટ.
ના ના, 11 મિનિટ નો રસ્તો પણ હીરો કે 5 કલાક એટલે 5 કલાક જ થાય. વાર્તા થઈ પૂરી.
ચલો ભાઈ, ફ્રી ફાયર કોના રમવું છે? આવી જોડો વન.
ગુંડિયા ગપ્પત તો ખતરનાક ઠોકાર લ્યા. હા,
ઢાળો ભૂઈ જઈએ 5 કલાક.
મને તો પેણા રામાપીરનું ભજન ના વગાડ્યું હોય ઈચ્છા થઈ હતી કે બારે બાર, એટલે સુરાને પૂછ્યું કે ચલો દાડો જાહે. રજાના બે દાડા હોત તો બમ કઈ મેલો છે.
કોનો કેમેરો છે? જબરું આવા રિઝલ્ટ.
હું નવો નહીં લાવ્યો ફોન.
જો તારો
તાણા.
ના હોય. તમારે બધા રિઝલ્ટ ચેક કરો પછી હું કાઢું.
ના, તું ના કાઢતો.
ચમ આ કેમેરો ચાલુ એટલે બધો બંધ ચમ થઈ જાય?
શી કરે?
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. તો આ પાર્કિંગ છે મિત્રો, તમે જોઈ શકો છો કે રાતના વાગ્યા છે 9, છતાં પણ આટલી પબ્લિક દર્શન કરવા આવતી હોય છે. તમે જોઈ શકો છો કે બહુ શ્રદ્ધાળુ આવે છે દર્શન કરવા માટે દાદાના. તો અમે પણ આવ્યા છીએ. તો મિત્રો, બન્યા રહેજો અમારા વ્લોગમાં, હું તમને હનુમાન દાદાના દર્શન કરાવું કે આ હનુમાન દાદાનું નામ વટીલા હનુમાન દાદા રાખવામાં આવેલું છે મિત્રો.
બહુ સરસ મજાનું લાઇટિંગ પણ કરેલું છે અને ખેતરના વચ્ચે વચ્ચે આ મંદિર બનાવવામાં આવે છે મિત્રો, કે ત્યાં જ આ હનુમાન દાદા પ્રગટ થયેલા છે એટલા માટે. જુઓ કે આ મિત્રો છે હનુમાન દાદાનો પ્રવેશદ્વાર ગેટ, જ્યાં ઉપર ડિસ્પ્લે મૂકવામાં આવી છે, એટલે અંદરનું જે મંદિર છે ડિસ્પ્લેમાં દેખાય આવે મિત્રો, તમે જોઈ શકો છો. અને ચાલો હવે આપણે જઈએ દાદાના દર્શન કરવા. તો હનુમાન દાદા બધાની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના. મિત્રો, તમે જોઈ શકો છો કે હવે આપણે તમને દેખાડીશ રામ મંદિર, જે સરસ મજાની ગેલેરી બનાવવામાં આવી છે, વેલની ગેલેરી છે મિત્રો. આ છે કૃષ્ણ ભગવાનની મૂર્તિ મિત્રો. અને અમારી પૂરી ફેમિલી આજે હનુમાન દાદાના દર્શન કરવા માટે આવેલા છીએ અમે. અમારા બધા ભાઈઓ આવેલા છે મિત્રો. અને આ છે રામ મંદિર, તમે જુઓ.
અને ભાઈ, આવી જોરદાર મોજ હોય ને એમાંય તમે બધાએ ખૂબ વધાર્યું છે. અને એમાંય અમારા બાપુ માટે ગવાતું હોય, અમારા દરબારો માટે ગવાતું હોય અને ખાસ ત્યારે ગાવું હતો. હો, હમ દિલોं से नहीं બંદૂકોं से ખેલતે हैं, हम दिलों से नहीं બંદૂકોं से ખેલતે हैं, દિલોं से नहीं બંદૂકોं से ખેલતે हैं. આ દરબારો હાવજ છે, એ કઠણ કલેજુ રાખે છે, રાખે રાખે. વાહ બાપુ. हम दिलों से नहीं બંદૂકોं से ખેલતે हैं, દિલોं से नहीं બંદૂકોं से ખેલતે हैं. આ દરબારો હાવજ છે, એ કઠણ કલેજુ રાખે છે, એ કઠણ કલેજુ રાખે છે.